નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સમગ્ર માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ લઈને આવી ચૂક્યા છે. અને હા મિત્રો, બે દિવસ સમગ્ર માર્કેટ યાર્ડ ગુજરાતના તમામે તમામ યાર્ડમાં રજા છે. તો મિત્રો, આજે કપાસના બજાર ભાવ બાબરા માર્કેટ યાર્ડમાં ચારસો ચૌદસો પચીસ રૂપિયાથી પંદરસો ને ઓગણસિત્તેર. ખાંભાની વાત કરીએ તો બારસો નેવુંથી પંદરસો ને પંદર. બેચરાજી તાલુકામાં મિત્રો ચાર હજારથી ચાર હજાર ત્રણસો ને છ્યાસી રૂપિયા. હળવદમાં ચૌદસો અગિયારથી ચૌદસો અગિયાર. Rajkot ની વાત કરીએ તો પંદરસો પચીસથી સોળસો પચીસ. વાંકાનેર માર્કેટ યાર્ડમાં બારસો રૂપિયાથી પંદરસો ને સત્તાવન રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડની મિત્રો કપાસનો બજાર ભાવ ચૌદસો ઓગણસિત્તેરથી પંદરસો ને અઠ્યાસી. Mahuva માર્કેટ યાર્ડમાં કપાસનો બજાર ભાવ બારસો એકથી તેરસો રૂપિયા. Jamnagarમાં મિત્રો કપાસનો બજાર ભાવ પાંચસોથી ચૌદસો ને એંશી રૂપિયા છે. મિત્રો, આવા જ બજાર ભાવ જાણવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી આવનારા બજાર ભાવ સૌથી પહેલાં તમને મળી રહે.